નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો વરસાદના નક્ષત્ર મિત્રો આવી ગયા છે. ક્યારે કયું નક્ષત્ર બેસે છે અને આ નક્ષત્રનું વાહન કયું રહેશે અને કયા નક્ષત્રની અંદર વાવણી થશે. મિત્રો, ખાસ કરીને આપણા પૂર્વજો છે, આપણા વડીલો છે, ખાસ કરીને નક્ષત્ર ઉપરથી ખાસ કરીને ચોમાસાની અંદર કયા નક્ષત્રમાં કેવો વરસાદ પડશે તેને લઈને મિત્રો ખાસ કરીને આગાહી જોતા હતા. એટલે કે ચોમાસું કેટલું લાંબુ ચડશે, કયો પાક આ વર્ષે વાવવાથી તેની અંદર ફાયદો કરાવનાર છે. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ કરીને એ બાબત ઉપર જ ચર્ચા કરવાના છીએ કે ખાસ કરીને વરસાદના નક્ષત્ર 2025, કયું નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે, કયું વાહન છે અને આ નક્ષત્રમાં કેવો વરસાદ થશે. તો તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર મળી રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો સૌથી પહેલું નક્ષત્ર છે એ મૃગ શીર્ષ નક્ષત્ર કહેવામાં આવે છે. આમ તો જોવા જઈએ તો 8થી 9 નક્ષત્ર, જેમાં 8 નક્ષત્ર મુખ્ય છે. નવમું મિત્રો ખાસ કરીને છેલ્લું નક્ષત્ર છે દિવાળી ઉપર આવતું હોય છે અને આવા સમયે જો વરસાદ પડે તો એને માવઠું ગણવામાં આવતું હોય છે. તો પહેલું નક્ષત્ર છે મૃગ શીર્ષ. સૂર્યનારાયણ ભગવાન છે મૃગશીર્ષ નક્ષત્રની અંદર તેમનો શુભ પ્રવેશ 8/6/2025ના રોજ રવિવારે થશે. મૃગશીર્ષ નક્ષત્રના સમયગાળા દરમિયાન તેમનું વાહન છે એ શિયાળનું રહેશે અને આપ સૌ જાણો છો, ખાસ કરીને વાહન પ્રમાણે જોવા જઈએ તો શિયાળને એટલો બધો વરસાદ ગમતો નથી, જેને લઈને આ નક્ષત્રની અંદર ગરમીનું પ્રમાણ વિશેષ જોવા મળે. પવનનું જોર પણ આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વિશેષ રૂપે જોવા મળશે. એટલે કે ખાસ કરીને આ નક્ષત્રમાં વાવણી થાય તેવા કોઈ સંકેત દેખાતા નથી. ત્યાર પછી વાત કરીએ તો આદ્રા નક્ષત્ર. આદ્રા છે એ ખાસ કરીને આ નક્ષત્રની અંદર વાવણી થતી હોય છે. સૂર્યનારાયણ ભગવાનનો આદ્રા નક્ષત્ર 2025માં મંગલ પ્રવેશ તારીખ 22/6/2025ના રોજ વહેલી સવારે 6:22 ખાસ કરીને થશે. આ વર્ષે એટલે કે 2025માં આદ્રા નક્ષત્રનું વાહન છે એ ઉંદરનું છે. આમ તો જોવા જઈએ તો ઉંદર છે એને પણ મિત્રો મધ્યમ સ્તરનો, બહુ ભારે પણ નહીં અને બહુ હળવો પણ નહીં એવો વરસાદ છે આ નક્ષત્રની અંદર જોવા મળશે. અને કેટલાક આગાહીકારો એવું કહે છે કે આદ્રા નક્ષત્રના 4 ભાગ હોય છે, તેમાં પ્રથમ 2 ભાગમાં નહીં પરંતુ છેલ્લા 2 ભાગની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વાવણી લાયક વરસાદ છે જોવા મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો તેની પછીનું નક્ષત્ર છે પુનઃ વસુ નક્ષત્ર. અને આ નક્ષત્રની જો વાત કરીએ તો સૂર્યનારાયણ ભગવાન છે એ 5/7/2025ના રોજ શનિવારના દિવસે છે એ આ નક્ષત્રમાં પ્રવેશ કરશે. વાહન રહેશે ઘોડાનું અને ઘોડાના આધારે જોવા જઈએ તો આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર વરસાદની શરૂઆત છે એ મધ્યમ રીતે જોવા મળે. સાર્વત્રિક વાવણી છે થાય, પરંતુ જેવી જોઈએ તેવી જોરદાર વાવણી નહીં થાય, પરંતુ ખાસ કરીને મધ્યમ રીતે શરૂઆત થશે. ત્યારબાદ વાત કરીએ તો પુષ્ય નક્ષત્ર. સૂર્યનારાયણ ભગવાનનો પુષ્ય નક્ષત્રમાં શુભ મંગલ પ્રવેશ 19/7/2025ના રોજ થશે, શનિવારે થશે. પુષ્ય નક્ષત્રનું વાહન છે એ મોરનું રહેશે અને પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર વરસાદનો સારામાં સારો રાઉન્ડ જોવા મળશે, એટલે કે સાર્વત્રિક વાવણી, બધી જ જગ્યાએ સારામાં સારો વરસાદ જોવા મળશે. ઘણી જગ્યાએ અતિવૃષ્ટિની સંભાવના પણ આ નક્ષત્રની અંદર જોવા મળે, કારણ કે વાહન છે મોર અને મોરને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં વરસાદનું જોર સારું જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ આશ્લેષા નક્ષત્ર. આશ્લેષા નક્ષત્રને આંધળી કહેવામાં આવે, ચગી તો ચગી નહીતર ફગી. એટલે કે આ નક્ષત્રની અંદર સૂર્યનારાયણ ભગવાન છે એ 2/8/2025ના રોજ શનિવારે મિત્રો પ્રવેશ કરી રહ્યા છે. આ નક્ષત્રનું વાહન છે એ ગધેડાનું છે, એટલે કે આશ્લેષા છે ગધેડા જેવી, જો ચગી તો ચગી ગઈ, ફગી તો ફગી ગઈ. તો આની અંદર મધ્યમ વરસાદની સંભાવના છે જોવા મળી રહી છે. ત્યારબાદ આવે છે મઘા નક્ષત્ર, મુખ્ય નક્ષત્ર પણ કહેવામાં આવે છે. આ નક્ષત્ર છે 16/8/2025. મિત્રો તારીખ યાદ રાખવી હોય તો 15મી ઓગસ્ટ પછી બીજા જ દિવસે મિત્રો આ નક્ષત્ર બેસશે, મઘા નક્ષત્ર. અને મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન છે દેડકાનું હોવાને કારણે મઘા નક્ષત્રની અંદર સારા વરસાદનું રાઉન્ડ જોવા મળશે, કારણ કે દેડકાને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. પાણીની સમસ્યા દૂર થતી જોવા મળી શકે છે. ત્યારબાદ આવે છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. આ પણ ખૂબ જ અગત્યના નક્ષત્ર છે. સૂર્યનારાયણ ભગવાન છે એ ખાસ કરીને 30/8/2025ને શનિવારના રોજ રાત્રે 9 વાગ્યે 46 મિનિટે આ નક્ષત્રમાં પ્રવેશ કરશે. વાહન છે મિત્રો ભેંસનું, અને ભેંસને પણ તમે જોવા જઈએ તો વરસાદ ગમતો હોવાને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદની આ નક્ષત્રમાં સારી એવી સંભાવના જોવા મળી રહી છે, એટલે કે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આવે છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર. 13/9/2025ના રોજ શનિવારે બપોરે 3 વાગ્યે 43 મિનિટે આ નક્ષત્ર બેસશે અને તેનું વાહન છે મિત્રો શિયાળનું. તેથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર સમય દરમિયાન રાજ્યની અંદર વરસાદની સંભાવના છે એ મધ્યમ જોવા મળશે. ત્યારબાદ આવે છે હાથીઓ, હસ્ત નક્ષત્ર પણ તેને કહેવામાં આવે છે.
હસ્ત નક્ષત્ર છે એ ખાસ કરીને 27/9/2025 શનિવારના રોજ વહેલી સવારે 9 વાગ્યે 7 મિનિટે બેસશે અને આ હાથીઓ જે એનું નક્ષત્ર છે, એનું જે વાહન છે મિત્રો એ મોરનું છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રની અંદર મેઘ ગર્જના સાથે કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર સારો વરસાદી માહોલ છે જોવા મળી શકે છે. ત્યારબાદ આવે છે ચિત્રા નક્ષત્ર. ચિત્રા નક્ષત્રની અંદર સૂર્યનારાયણ ભગવાન છે 10/10/2025 શુક્રવારના રોજ રાત્રે 8 વાગ્યે 14 મિનિટે પ્રવેશ કરશે અને તેનું વાહન છે મિત્રો હાથીનો. આમ તો જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર છૂટાછવાયા વિસ્તારની સંભાવના છે એ જોવા મળી રહી છે. છેલ્લું નક્ષત્ર આવે છે સ્વાતિ નક્ષત્ર. સ્વાતિ નક્ષત્ર છે એ 24/10/2025ના રોજ શુક્રવારે બેસશે. તેનું વાહન છે મિત્રો ડેડકાનું. ડેડકાને પણ ખાસ કરીને વરસાદ ગમતો હોવાને કારણે જો વાહન પ્રમાણે જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર સારા એવા વરસાદની સંભાવના છે. ખાસ કરીને આ નક્ષત્ર છે એ છેલ્લું નક્ષત્ર એટલે કે દિવાળી ઉપર આવતું હોય છે, એટલે કે શરદ પૂનમ દિવાળી ઉપર, નવરાત્રિ ઉપર ખાસ કરીને જોવા મળતું હોય છે. તો સ્વાતિ નક્ષત્રમાં વરસાદ થશે તો છેક મિત્રો દિવાળી સુધી વરસાદ ચાલશે અને આ નક્ષત્રમાં જે વરસાદ પડતો હોય છે તેને માવઠું પણ કહેવામાં આવે છે. તો તેનું વાહન દેડકાને કારણે મિત્રો આ નક્ષત્રમાં વરસાદ જોવા મળી શકે છે. તો આમ આપણે મિત્રો વરસાદના નવે નવ નક્ષત્ર જોઈએ. આ વર્ષે આદરાની અંદર મિત્રો વાવણી થતી જોવા મળી શકે છે, એટલે કે છઠ્ઠા મહિનાની અંદર એન્ડની અંદર, સાતમા મહિનાની શરૂઆતની અંદર ગુજરાતની અંદર વાવણી થાય તેવી સંભાવના છે. અને વાહન પ્રમાણે જોવા જઈએ તો ચોમાસું આ વર્ષે લાંબુ ચાલશે અને જેને લઈને મિત્રો કપાસ જેવા પાકને છેલ્લે છેલ્લે વરસાદ પડે તો એ ભારે નુકસાન કરતો હોય છે. તો જેને લઈને પાક છાપકા ખરી જવા, ઝીંડવા છે એ ફૂલવા નહીં, તો આવા જે પ્રશ્ન થાય તો કપાસના પાકને મિત્રો નુકસાન થઈ છે. પરંતુ મિત્રો આ છે મિત્રો આપણું ભૌગોલિક ખગોળ વિજ્ઞાનને આધારે મિત્રો આગાહી કરીએ છીએ અને 100% મિત્રો સાચી નહીં ગણવી. ભારતીય હવામાન વિભાગ ટૂંક સમયમાં જ પોતાનું અનુમાન રજૂ કરશે અને ચારે ચાર મહિના જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર કેવો વરસાદ પડશે તેને લઈને જ મિત્રો ખાસ કરીને આપણે આગળ વધવું જોઈએ. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.